બોલો સોમનાથ મહાદેવની. આજરોજ એટલે કે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર 2 ના બાળકોને આજે મહાદેવના દર્શને લઈ જઈ રહ્યા છીએ, ત્યારે અમારા યુટ્યુબર એવા વિપુલભાઈ Kateshiya ટ્રેક્ટર ચલાવી રહ્યા છે.
કાંટા વાગે નહીં.
જોઈએ હવે પાછા ઘરે લાવે છે કે કેમ.
જોજો કાંટા.
ધીમે ધીમે અમારું ગાડું છે એ સોમનાથ તરફ જઈ રહ્યું છે. આ છે આજે અમારા ટ્રેક્ટરના દાતા રાજુભાઈ તરફથી વાહન વ્યવસ્થા છે પૂરી પાડવામાં આવી છે. રાજુભાઈનો ખૂબ ખૂબ આભાર. અમારા ધંભા ટ્રેક્ટરમાં ચડી ગયા છે.
બાળકો ધીમા ધીમા ચાલ્યા આવે છે. અમારે મુકેશભાઈ અને રાજુભાઈ નિગરાની નીચે અમારે ધર્મેન્દ્રભાઈ ટોટિયા પણ ધીમા ધીમા ચાલ્યા આવે છોકરાઓ સાથે. છોકરા બની એ આગળ ક્યાં લઈ જવાના જોજો. આમાં આમાં આમાં.
એમાં અંદર નહીં જવા દે.
હર હર મહાદેવ, હર હર. હાલો, તમારે જોઈએ.
મોઢા ફાટ્યા રહ્યા છે ને હાથ હલાવતા હલાવતા હાલ્યા આવે છે. હાફ ચડી ગયો, શ્વાસે ચડી ગયો છે. મોઢું હા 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 થાય છે, તોય હાલ્યા જ આવે છે, હાલ્યા જ આવે છે. હા, અમારે ભૂરીબેન આવ્યા, બીજી ભૂરીબેન આવી. લે, આ ત્રીજી ભૂરીબેન આવી. હા, અમારા મધરા મધરા હાલ્યા આવે છે એવા ઠંડા ઠંડા ફ્રીજમાંથી કાઢેલા સાહેબો. અમારે હવે લગભગ આમાં કોઈ ચડશે નહીં. ભગવાન, ક્યાં જુલુમ હે રે? ये क्या है? એ ધીમે, એ ધીમો હાકો. ખાવ ને લપસે ખાવ. એ વાતી ને હા, હાલવાની જગ્યા કરો. હા, હાલવાની જગ્યા કરો, જગ્યા કરો હાલવાની. આને જાને આને ઉતરવા છો. હાલો હાલો, એ ઘડીક હાલવા દે ને. એ અહીં હાલવાની જગ્યા કરો. હાલો, એ એ હાલો, આવી જાઓ. હાલો હાલો, એ હાલવા દે. બૂટ પહેરીને થોડું આવે. હાલ ભાઈ, હાલો, એ બહાર નીકળો. હાલો, જાવા દો. હાલો, જાવા દો. હાલો, હા, મફતમાં પછી.
સાવાજ ગયો, સાવાજ ગયો.
મોજ કરું.
હા, લઈને ગયું જવું. રાધે શ્યામના ગોલા સાગરભાઈ, સાગરભાઈ ગોલા બનાવે છે. આવી ગયો છે, કૂદવાનું હતું ત્યાં બેસી ગયા છે બીજાને. હા હા.
મારે નીકળી જવું છે.
મહાદેવના તિલક લગાવીને બેસી ગયા છે. હર હર મહાદેવ. ભોળાનાથના પ્રાંગણમાં બાળકોને પ્રસાદીનો અહીંયા આપવામાં આવે છે અને બાળકોને સૌપ્રથમ અહીંયા લાઈનમાં રાખી અને બધા બાળકોને પહેલા લીધા છે અને બાળકોને પ્રસાદીનું વિતરણ ચાલુ છે. બધા જ બાળકો લાઈનમાં એક સાથે આવી ગયા છે અને સાથે સાથે અમારી જે શાળાના બધા શિક્ષક મિત્રો અને સોમનાથ મંદિરના સ્ટાફ પણ હેલ્પમાં છે. બધા હેલ્પફુલ છે અને બાળકોને લાઈનમાં પ્રસાદી લેવડાવી અને અહીંયા લાઈનમાં બેસાડી અને પ્રસાદી ભોજન આપે છે. આવી જ રીતે બહેનોનું પણ એમ જ છે. જય ભોળાનાથ. ભોળાનાથનું પ્રસાદીનું વિતરણ ચાલુ છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ચંદનમ શીતલમ લોકે ચંદનાદપી ચંદ્રમઃ ચંદનમ ચંદનયો મધ્યે શીતલા સાધુ સંગતિ. સત્પુરુષો સજ્જનોનો સત્સંગ કરવાથી ચંદન જેવી શીતળતા મળે છે અને એવું જ કંઈક આયોજન શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર 2 વતી સમગ્ર સ્ટાફ વતી કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, ભડલી પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે શ્રી ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અત્યારે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. સમગ્ર આયોજન સમગ્ર શાળા પરિવાર, ખાસ કરીને આયોજનમાં મુખ્ય ભાગ ભજવનાર વિપુલભાઈ Kateshiya, મુકેશભાઈ પેટાળિયા, હેમેન્દ્રભાઈ ડોડિયા, પ્રદીપભાઈ સોલંકી, બળવંત દાદા અમારે મધ્યાહન ભોજન સંચાલક શ્રી અને શીતલબેન ચીખલિયા મારફતે કરવામાં આવ્યું છે. બાળકોએ મેળાની આનંદ માણ્યા બાદ ભગવાન શિવના સાનિધ્યમાં પ્રસાદ આરોગી રહ્યા છે. એટલા માટે જ કહેવાયું છે, ભોળાનાથ ઉપર અસીમ કૃપા છે અને સૌ દેવગણોમાંથી ભગવાન ભોળાનાથ સૌને પ્રિય છે. હોય શ્રદ્ધા તો બીજું શું જોઈએ? હોય શ્રદ્ધા તો બીજું શું જોઈએ? સહેજ હિંમત ભીતરમાં જોઈએ. ક્યાંય ઈશ્વર શોધવાનો ના હોય, ક્યાંય ઈશ્વરને ભગવાનને શોધવાના ન હોય. આપણે જો આપણામાં હોઈએ, એટલે કે આપણામાં જ જો ઈશ્વરની ઓળખ થઈ જાય તો ઈશ્વરને શોધવા જવાની જરૂર નથી. સૌ દેવોમાં પ્રિય ભગવાન ભોળાનાથ અને બાળકોના પ્રિય એવા ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં સૌ બાળકો અત્રે ઉપસ્થિત છે. ભગવાન ભોળાનાથ સૌનું કલ્યાણ કરે. વસુધૈવ કુટુંબકમના ઉદાત્ત મૂલ્યો આ બાળકોના મનમાં વસે. સમગ્ર વિશ્વને એક કુટુંબ સમાન માને. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ. આપણા જે મૂળ વેદોના જે સૂત્રો છે એનો એવા ગુણો, એવા શ્રેષ્ઠ ગુણો આ તમામ બાળકોમાં વિકસિત થાય અને પરિપૂર્ણ બને એવી ભગવાન ભોળાનાથને આજના દિવસે આપણે પ્રાર્થના કરીએ કે આ તમામ ગુણો ચારેય દિશાઓથી આવા શ્રેષ્ઠ વિચારો બાળકોને પ્રાપ્ત થાય અને આવતીકાલના જે નાગરિકો છે એના મનમાં પવિત્ર અને કલ્યાણકારી ભાવના જાગૃત થાય, અન્યને મદદરૂપ બનવાની ભાવના જાગૃત થાય એવી આપણે ભગવાન શિવ પાસે આશીષ માગીએ. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલ લોચને, સરસ્વતી મહાભાગે વિદ્યે કમલ લોચને, વિદ્યારૂપે વિશાલાક્ષી વિદ્યામ દેહી નમોસ્તુતે. હે મા સરસ્વતી, આ તમામ બાળકોને આપ પ્રગટ થાવ ને વિદ્યાવાન બનાવો, ગુણવાન બનાવો એવી આપના ચરણોમાં શીશ ઝુકાવી અને નમન કરીએ. આવનારા સમયમાં તમામ બાળકો પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ આગળ વધે, ખૂબ પરિશ્રમ કરી, મહેનત કરી અને જીવનમાં સફળતાના શિખરો સર કરે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરીએ. ભગવાન શિવ પવિત્ર અને કલ્યાણકારી, એટલા માટે જ એક ઋષિ મુનિએ કીધું છે કે સદા રૂપ શિવો, સદા રૂપ નમસ્તુતે શિવો અહમ શિવો અહમ. હું કલ્યાણકારી શિવ છું અને હંમેશા સૌનું કલ્યાણ જ ઈચ્છું છું. તેથી જ આ પવિત્ર શ્રાવણ માસના સોમવારે આ તમામ બાળકો આ ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં અત્રે ઉપસ્થિત છે. ફરીથી ભગવાનને વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે આ તમામ બાળકોનું કલ્યાણ થાય, મંગલ થાય અને એનું જીવન, સમગ્ર જીવન કલ્યાણમય બને, પવિત્ર બને અને આદર્શ એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ. અંતે એટલું જ કહીશ, હાથ કા લીખા જ્યોતિષ પડે, વેદ પઢે મન લેખ. હાથ કા લીખા જ્યોતિષ પઢે, વેદ પઢે મન લેખ. ચહેરે કા લીખા માં પઢે, મન કા પઢે મહાદેવ, મન કા પઢે મહાદેવ. હર હર મહાદેવ. અસ્તુ. જય ભોળાનાથ.